પાની રે પાની તેરા રંગ કેસા, જિસમેં મિલાઓ લગે ઉસ જૈસા, પાની રે પાની. મિત્રો, પાણી એ કુદરતનો અખૂટ સ્ત્રોત છે. કુદરત આપણને મફતમાં દર વર્ષે ખૂબ પ્રમાણમાં પાણી આપે છે, પણ એ પાણી આપણે સંચય કરતા નથી. એ પાણી એમને એમ વહી જાય છે દરિયાની અંદર. અને જ્યારે ખરેખર આપણને પાણીની જરૂર હોય ત્યારે આપણને પાણી મળતું નથી. અને અત્યારે એટલું બધું પાણી પાણી, જ્યાં જોશો ત્યાં પાણી. મિત્રો, પાણી એ માણસની પ્રથમ જરૂરિયાત છે. પાણી એ જીવન છે. એને આપણે સંચય કરવાની વ્યવસ્થા કરવી જોઈએ. યનકેન પ્રકારે ચેકડેમ બાંધીને, ભૂગર્ભ ટાંકા બનાવીને જો એને આપણે યોગ્ય રીતે સંગ્રહ કરીએ તો જ્યારે આપણને પાણીની જરૂર હોય ત્યારે આપણને એ પાણીનો ઉપયોગ કરી શકીએ. મિત્રો, જીવનમાં એવું જ છે કે જ્યારે જરૂર હોય ત્યારે તે વસ્તુ મળતી નથી અને જ્યારે પુષ્કળ પ્રમાણમાં એ વસ્તુ હોય ત્યારે આપણે એ વસ્તુની કિંમત સમજાતી સમજાતી નથી. એટલે ખરેખર પાણીને આપણે બચાવવું જોઈએ, યોગ્ય એનો ઉપયોગ કરવો જોઈએ. પાણી જો ના બચાવીશું તો આપણને આજે વસ્તી વધારો થઈ રહ્યો છે. આજે વિશ્વ આખામાં પાણીની બૂમ પડે છે, પાણી નથી, પાણી નથી આવતું, પણ આ પાણીને આપણે બચાવતા નથી. એટલે સૌથી પહેલાં આ પ્રકૃતિનું પંચતત્વોમાંનું શરીર, આપણા પાંચ તત્વોનું બનેલું શરીર છે, એને પાણી વગર ચાલતું નથી. તો એ પાણીને આપણે સૌથી પહેલાં યનકેન પ્રકારે કોઈ પણ રીતે પાણીનો સંચય થાય એવી વ્યવસ્થા કરીએ, જેથી કરીને આપણે પાણીથી અનાજ પકવી શકીએ, પાણીથી ઘર બાંધી શકીએ, પાણીથી કપડાં ધોઈ શકીએ, રાંધી શકીએ. તમામ જીવનની પ્રથમ જરૂરિયાત પાણી છે. એને બચાવવું ખૂબ જરૂરી છે, એને બચાવવું ખૂબ જરૂરી છે. અસ્તુ, જય હિન્દ, જય.